શ્રી હરિ પ્રબોધમ યુવા મહોત્સવ નિમિત્તે નીકળેલી ભવ્ય યુવા જાગૃતિ બાઇક રેલીનું અંકલેશ્વર શહેરમાં આગમન થયું હતું. ચૌટા નાકા પાસે શહેર ભાજપના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, જે અંકલેશ્વર શહેર થઈ જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં પહોંચી હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પાસેના ગ્રાઉન્ડમાં આગામી તારીખ 5મી જાન્યુઆરીના રોજ શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તે નિમિત્તે હરિપ્રબોધમ યુવા જાગૃતિ રેલીનું આયોજન રાષ્ટ્ર અને ધર્મભક્તિ સાથે પર્યાવરણની જાળવણી, નારી સન્માન સહિત સામાજિક જાગૃતિના જયકાર સાથે કરાયું હતું. આ બાઇક રેલીમાં 700થી વધુ હરિભક્તો ધર્મધજાઓ બાઇક પર તેમજ 80 કારમાં સવાર હરિભક્તો રેલીમાં આ સાથે જોડાયા હતા. આ હરિપ્રબોધમ યુવા જાગૃતિ રેલીનું અંકલેશ્વરમાં આગમન થતાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિત શહેર ભાજપના હોદ્દેદારોએ ચૌટાનાકા પાસે યુવા જાગૃતિ રેલીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. બાદ આ બાઇક રેલી શહેરના મુખ્ય માર્ગો ઉપરથી રામકુંડ તીર્થધામ ખાતે પહોંચી હતી અને ત્યાંથી જીઆઈડીસી વિસ્તારમાં જવા નીકળી હતી. ઉત્સાહભેર રેલીમાં શિસ્તબદ્ધ જોડાયા. આ રેલીમાં ભક્તો દ્વારા blood donation, clean Bharuch, clean Ankleshwar, વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, નશામુક્ત અને ડ્રગ્સ મુક્ત ભરૂચ, યોગ ભગાવે રોગ, યુવાન બચે તો દેશ બચે, યુવાન અભ્યાસુ બને, બેટી બચાવો બેટી પઢાઓ આવા અનેક મુદ્દાઓના સૂત્રોચ્ચાર સાથે બેનરો સાથે રેલી નીકળી હતી. જે રેલી નર્મદા મૈયા બ્રિજ થઈ ગડખોલ પાટિયા, ત્યાંથી ચૌટાનાકા, રામકુંડ, રામકુંડથી પરત થઈ ઓએનજીસી બ્રિજ, મહાવીર ચોકડી, વાલિયા ચોકડી, માનવ મંદિર, ઠાકોરજીની હવેલી, Sardar park, golden bridge, ESIC hospital, garden city, Jaldhara society, Sardar park, Gattu ચોકડી, પશુપતિનાથ મંદિર, કાપોદ્રા ચોકડી, વાલિયા ચોકડી થઈ સામોર હરિપ્રબોધમ યુવા મહોત્સવના ગ્રાઉન્ડ ખાતે પૂર્ણાહુતિ થઈ હતી.